હું Suresh Faldu, Vice President, Rajkot Bar Association. તાજેતરમાં રાજકોટ મુકામે ટીઆરપીમાં અગ્નિકાંડની જે ઘટના ઘટેલ છે તેમાં અસંખ્ય લોકોએ જીવ ગુમાવેલા છે. આ તમામ સદગતોને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજરોજ રાજકોટ બાર એસોસિએશને સવારમાં ખુલતી અદાલતે 2 મિનિટનું મૌન પાળવા માટેનો ઠરાવ કરેલ છે. એ ઉપરાંત સાચી શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજરોજ એક દિવસ અર્જન્ટ કોર્ટ કાર્યવાહી સિવાય કોર્ટ કામમાંથી અલગ રહેવા માટે પણ એક ઠરાવ કરેલ છે. કારણ કે સાચી શ્રદ્ધાંજલિ ત્યારે ગણાશે કે આ રીતે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહ્યા બાદનો જે સમય છે તેમાં સદગતોને ખરા અર્થમાં શાંતિ મળે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ અને આ સદગતોના પરિવારજનો ઉપર જે ઓચિંતી આફત આવી પડેલ છે એમાં ઈશ્વર એ સહન કરવા માટેની શક્તિ અર્પે એ જ સાચી સાચી શ્રદ્ધાંજલિ છે. અને ખરા અર્થમાં આ સદગતોને શાંતિ ત્યારે મળશે કે જ્યારે રાજકોટ બાર એસોસિએશન આ જે કાંઈ જવાબદારો છે એ લોકોની સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે એક આયોજન કરે અને આયોજન કરી એ આયોજનના ભાગરૂપે જે કાંઈ ઇન્વેસ્ટિગેશનમાં ક્ષતિ રહી જવા પામતી હોય તે પણ ક્ષતિઓ દૂર થાય અને તે માટે રાજકોટ બાર એસોસિએશન સતત તત્પર છે અને સદગતોને શાંતિ અર્પવા માટે જે કાંઈ ઘટતું કરવાનું થશે એ રાજકોટ બાર એસોસિએશન કરવા માટે તૈયાર છે.